Bhavnagar ના કાળા તળાવ ગામે મામાના ઘરે આવેલી સગીરાનું અપહરણ કરી બળાત્કાર ગુજારવાની ઘટના સામે આવી છે. બળાત્કાર બાદ સગીરાને ઝેરી દવા પીવડાવી ફેંકી દીધેલી હાલતમાં તે મળી આવતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ છે. ઘટનાની વિગત એવી છે કે મૂળ Savarkundla ની વતની પોતાના મામાના ઘરે આવી હતી અને ત્યાં ગામમાં જ રહેતો આરોપી ઝીણા મકવાણા અને કલ્પેશ સોલંકી ગત અઠ્યાવીસમી મેના રોજ આ સગીરાને લલચાવી અને અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. બાદમાં સગીરાને જુદી જુદી જગ્યાએ લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કૃત્ય કરી ઝેરી દવા પીવડાવી સગીરાને તરછોડી અને નાસી ગયા હતા. બાદમાં સગીરા સાળંગપુરની ગોડાઈમાં ઠાળિયા પાસે ઉંદર મારવાની ઝેરી દવા પીધેલી હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં આજે આ સગીરાનું મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે સમાજના અગ્રણીઓ Bhavnagar ની સિવિલ હોસ્પિટલ આવ્યા હતા અને આરોપીને કડક સજા કરવાની માંગ કરી હતી. જો કે પોલીસે ઘટના બાદ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, પરંતુ મૃતક સગીરાના સગાઓનો એવો આક્ષેપ છે કે દુષ્કૃત્ય આચરનારાઓનો મુખ્ય આરોપી હજુ પોલીસ સકંજાની બહાર છે અને તેનું નામ પોલીસમાં ન હોય તેને તાકીદે ધરપકડ કરવામાં આવે.